તો જય હિન્દ ફ્રેન્ડ્સ, કેમ છો? ઓફિશિયલી છે હમણાં પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની દોડની તારીખ છે એ જાહેર થઈ ચૂકી છે. જીપીઆરબી, જે આપણે ઓફિશિયલ પોલીસ ભરતી બોર્ડ છે, એમને તારીખ જાહેર કરી દીધી છે. 21/1/2026થી શારીરિક કસોટી છે એ શરૂ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, મારે આ વિડીયોમાં તમને ખૂબ અગત્યની એક વાત કહેવાની છે કે તમે દોડ સુધી, જ્યાર સુધી તમારું રનિંગ આવે ત્યાર સુધી તમારે ઇન્જરી ફ્રી અને ફિટ રહેવાનું છે. અત્યારે ગ્રાઉન્ડની તારીખ જાહેર થઈ ગઈ છે, એટલે તમને યુટ્યુબ અને સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા વિડીયોઝ મળશે કે લડી જ લેજો અને દોડી નાખવાનું છે ને આમ કરી નાખવાનું છે ને તેમ કરી નાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, એ સાચી વાત છે કે 100% તમારે પૂરી મહેનત આપવાની છે અને તમારો અંતિમ યુદ્ધ સમજીને લડી જ લેવાનું છે. ઉઠીને ક્યારે ગ્રાઉન્ડમાં દોડ્યા ન હોય અને તમે રોજ જઈને સ્પ્રિન્ટ પર સ્પ્રિન્ટ મારો અને સ્પીડમાં રનિંગ કરો અને તમે કોઈક ઇન્જરી કરીને બેસી જાઓ, તો એવું તમને બિલકુલ કરવાનું નથી. તમારે પ્રેક્ટિસ કરવાની છે અને 100% તમારી પૂરી મહેનત કરવાની છે, પણ ઇન્જરી ફ્રી રહીને. તો ફ્રેન્ડ્સ, તમે અત્યારે ઇન્જરી ફ્રી રહેશો તો તમે ગ્રાઉન્ડ ઉપર જઈને દોડી શકો છો અને ભલે તમને ત્યાં ઇન્જરી થઈ જાય, પણ ત્યાં તમને લડી લેવાનું છે. તો આ વિડીયો બનાવવાનો પર્પસ એ જ હતું કે તમે ઇન્જરી ફ્રી રહો. જય હિન્દ.